જુનાગઢ કોમર્શિયલ કો ઓપરેટિવ બેન્ક ચોકસી બજાર ખાતે છેલ્લા ચોપન વર્ષથી કાર્યરત છે, પણ ત્યાં જગ્યાની સંકળામણના કારણે ત્યાંથી બેંકને શિફ્ટ કરી અને આઝાદ ચોક ખાતે પાંચ હજાર સ્ક્વેર ફીટની જગ્યામાં બ્રાન્ચનો શુભ પ્રારંભ આજે જુનાગઢના લોકલાડીલા ધારાસભ્ય શ્રી સંજયભાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ, ડૉક્ટર ચીખલિયા સાહેબ, અ, સહકારી આગેવાન જેઠાભાઈ પાનેરા, અમારા પૂર્વ એમડી જે એમ ભટ્ટ સાહેબ, બધાએ સાથે મળી અને આજે શુભારંભ કરાવેલ છે. હું આ તકે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે આ બેંક સહકારી ક્ષેત્રે ગૌરવ લઈ શકાય એવી જુનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંક છે. એક તો ઝીરો એનપીએ છે અને બીજું ઈ બેન્કિંગ શરૂ કરવામાં આવેલ છે, જેને કારણે ચોવીસ કલાક જુનાગઢની જનતાને બેન્કિંગ સુવિધાઓ મળી રહેશે. પૈસા વિડ્રો કરવા હોય, ઉપાડવા હોય, પૈસા જમા કરાવવા હોય, ચેકબુક તાત્કાલિક જોતી હોય તો બધી સુવિધાઓ, પાસબુક તાત્કાલિક જોતી હોય તો એ ચોવીસ કલાક કાર્યવંત અમે ઈ ગેલેરી કરવામાં આવેલ છે, જે માત્ર જુનાગઢની જનતા માટે કરવામાં આવેલ છે. અને આથી જુનાગઢની જનતાને હું હૃદયપૂર્વક વિનંતી કરું છું કે જુનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંકમાં ઈ ધારા, ઈ સિસ્ટમ જે શરૂ કરવામાં આવી છે, એમાં આપ વધુમાં વધુ લાભ લ્યો એવી અમારી વિનંતી છે. ભારત માતા કી જય, વંદે માતરમ.